નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના સીએમ જગન પર પથ્થરમારો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આંધ્રપ્રદેશના વિજયવાડામાં મેત સિદ્ધમના બસ યાત્રા દરમિયાન સીએમ જગનમોહન રેડ્ડી પર પથ્થરમારો થયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેઓ લોકોનું અભિવાદન કરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ઘાયલ સીએમની મધ્યરાત્રિએ વિજયવાડા સરકારી હોસ્પિટલમાં ડોક્ટરે સારવાર કરી હતી. ત્યારે મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે ડાબી આંખ પાસેના આ ઘા પર બે ટાંકા મૂકવામાં આવ્યા હતા અને આરામ કરવાનું કહ્યું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે પાર્ટીએ દરેક કૃપા કરીને ધીરજ રાખવા કહ્યું છે. પીએમ મોદીએ તેઓ ઝડપીથી સાજા થઈ તેવી પ્રાર્થના પણ કરી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.